કેમ છો મિત્રો? Good morning. આજે તારીખ થઈ છે 18/7/2025. આજે શુક્રવાર છે. આજે સ્કૂલ જવાનું એટલે રેડી વેડી થઈ ગયા છે અને 8:30 ક્લાસ છે, એટલે ટ્યુશન જવાનું છે, એટલે ટ્યુશન જઈને આવીએ અને પાછા મળીએ પછી.
ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે આ રસ્તામાં. વડોદરા ચોકડી પડી ગઈ છે.
ગામ મેવલી આવે છે ત્યાં હાઈ કરે છે. હવે આવે છે ટ્યુશનથી. પછી આ ઘેરથી.
ટ્યુશન આવ્યો.
હા, ટ્યુશન આવે છે ભણવા માટે. અમારા કેમેરામેન હર્ષવર્ધન મોબાઈલ. તો ટ્યુશનથી આવી ગયો છું અને સ્કૂલ જવાનું છે, તો ખાઈ પીને સ્કૂલ જઈએ. આજે પાછું મોડું થઈ ગયું, 11 વાગી જાય છે, તો વાંધો નહીં, મળીએ પછી સાંજે. કેમ છો મિત્રો? મજામાં જ હશો? આજે સ્કૂલે આવી ગયો છું, ચા નાસ્તો કરી લીધો. આજે જરીક ફરવા ધાબા પર જઈએ, ઓટો બોટો મારીએ, જોઈએ વાતાવરણ કેવું છે. અત્યારે સુરત દાદા લાગતા નહીં, છે નહીં, વાદળ બાદળ છે, તો ઉપર જઈએ ધાબા પર જોઈએ. તો મિત્રો, જેમ વાત કરીએ એમ ચા બા પીને ધાબા પર આવ્યો છું. આજે તાપ નહીં, વરસાદવાળું મોસમ છે. છોકરો છૂટી છૂટીને આવે છે સ્કૂલમાંથી. જે તાપ ગાયબ છે. સુરત દાદા નહીં, વાદળ છાયા છે. આજે વરસાદ પડે એવું લાગે છે. પડે જ સારું ને, મજા આવે વરસાદ પડે તો. પક્ષીઓ દેખાય છે, કબૂતર દેખાય છે.
પેલા કબૂતર દેખાતા નતા, અત્યારે કબૂતર દેખાય છે. મારા સોસાયટીની પાછળ ડેપો બને છે જોરદાર, ટૂંક સમયમાં ચાલુ બી થઈ જશે. ચાલુ થઈ ગયા ભાઈ, મજા આવશે, બસો આવશે, ધમકાર ચાલુ થઈ જશે. પણ જોઈએ કેટલા સમય, કેટલા મહિનામાં બને. આપણે બધું હતું, બધું સાફ કરી દીધું છે. આપણા ખેતર હતું, નીલગીરીઓ હતી, એ બધી સાફ કરી નાખી. આમ બધી હતું. આપણા ખેતર છે આપણું. મિત્રો, ધાબા પરથી નીચે આવી ગયો ને વિડીયો એડિટ કરતો હતો, વ્લોગ. તો વ્લોગ એડિટ થઈ ગયો છે, આપણે 9 વાગે મૂકીશ. અને આજે એક વેફર હતી બટાકાની, તે ખાતો હતો, હું ખાઈ લઉં, પછી મળીએ.
ભાઈબંધ પ્રિન્સરાજ આવી ગયો છે. આ વ્લોગ
માર જેવો વ્લોગ બનાવે છે, કોપી પેસ્ટ કરે છે હર્ષવર્ધન.
કોપીરાઇટ મારો સાલાને ચશ્મા કરતું. આ વ્લોગ બનાવે આ ચેનલ ઉપર. આ વ્લોગ બનાવે, આ વ્લોગ બનાવે.
શિવમભાઈ પંકજ રાણા પુષ્પારાજ જુકેગા નહી.
क्या जाएगा? क्या?
સ્વાગત છે તમારું મારી princubha_0007ના ચેનલમાં. મારું નામ છે ચાવડા પ્રિન્સ સિંહ દીપકસિંહ. તમે જોઈ શકો છો મારા યુટ્યુબ પર બ્લોગ્સ કેટલા જોરદાર જોરદાર હોય છે, બધા ભાઈબંધો હોય છે, એની અંદર કન્ટેન્ટ મળે છે. તો તમે મને સપોર્ટ કરો એવી મારી વિનંતી છે. અને આ બધું 100 સબસ્ક્રાઈબર તો થઈ જશે, 5 બાકી છે અને વ્યૂઝ તો આવે જ છે, એટલે વાંધો નહીં. તમે મને અંદર 66.6 લોકો જોવે છે ખાલી અને 33.3, 33.4 જ લોકો સબસ્ક્રાઈબ કરે છે. તો જલ્દી જલ્દી તમે સબસ્ક્રાઈબ કરો, આવું ના ચાલે.